સુરત શહેરમાં ડ્રગ્સ વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી કરી ઇચ્છા પોરમાગર કરતી મહિલા ગાંજાના કબજામાં ઝડપાઈ સુરત શહેરમાં ડ્રગ્સની હેરાફેરી સામે પોલીસે કડક વલણ અપનાવ્યું લાવ્યું છે ઇજાપુર ગામની ગાયત્રીનગર સોસાયટીમાં આવેલા એક મકાન પર પોલીસે દ્રોડો પાડ્યો દરોડા દરમિયાન ઘરકામ કરતી મહિલા પાર્વતીબેન સતીશ શર્માની ધરપકડ કરવામાં આવી છે પોલીસે તેની પાસેથી એક પોઈન્ટ સાતસો કિલોગ્રામ ગાંજો અને તેની બજાર કિંમત રૂપિયા હજાર સો જેટલી થાય છે તેમજ અન્ય મુદ્દા માલ સાથે મળીને કુલ ત્રાણું હજાર સોની મતતા જપ્ત કરી છે આરોપી પાર્વતીબેન શર્મા વય ચોત્રીસ વર્ષ મૂળ ઉત્તર પ્રદેશના બલિયાની વતની હોવાનું જાણવા મળ્યું પોલીસ પૂછપરછ દરમિયાન પાર્વતીબેને કબૂલ્યું કે આ ગાંજો તેને પપ્પુ નામના એક અજાણ્યા વ્યક્તિએ વેચવા માટે આપ્યો હતો ઉપ્રાંત મુખ્ય સપ્લાયર પર ઝડપી પાડવા માટે અને શેરના ટ્રક્સ નેટવર્કના સુધી પહોંચવા માટે વિશેષ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી. પોલીસનું માનવું છે કે આ માધ્યમથી અન્ય લોકોની સંડોવણી પણ સામે આવી શકે છે. એનડીપીએસ એટલે કે ડ્રગ્સને લકતા જે ગુના બને છે ડ્રગ્સનું જે વેચાણ વગેરે થાય છે સમાજમાં ખૂબ નુકસાન ફેલાવે છે અને યુવાનોમાં બદી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે જેથી પોલીસ કમિશનર સાહેબ સુરત છે સેક્ટર ટુ સાહેબ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશ્નર ઝોન સાહેબ સુરત શહેર તરફથી તાબાના તમામ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટરશ્રીને પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશનોમાં જે સ્ટાફ છે તેઓને ખાસ સૂચના આપવામાં આવેલી હતી કે સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી કેમ્પેઇન જે ચાલે છે તે અંતર્ગત ખાસ ધ્યાન વિશેષ કાર્યવાહી આવા ઈસમો જે એનડીપીએસ વસ્તુઓનો ગાંજો કે બીજી કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તો આ સૂચના અંતર્ગત ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે જેથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બાબતે રેડ કરીને ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ એક પોઈન્ટ સાતસો બાસઠ કિલોગ્રામ જેટલું ગાંજો તેની પાસેથી મળી આવેલ હતો જેથી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ઇચ્છાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે સદર જે મહિલા છે એની પૂછપરછ વગેરે કરવામાં આવતા એવું જણાય આવેલ છે કે આગળ પપ્પુ નામની એક વ્યક્તિ છે જેના કોન્ટેક્ટમાં આ મહિલા છે ને તેઓ દ્વારા તે દ્વારા તેને ગાંજો ખરીદવા માટે પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેને ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધો છે અને ક્યાં ક્યાં શું બીજું કઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપી સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે હાલ પોલીસ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સદર મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે